વૃંદાવન ગીર ગૌશાળા તારીખ 7/5/24ના રોજ આજે આટલા વર્ષોમાં પ્રથમ વખત અમારી હિના નામની ગાય માતાએ બે વાછડીને જન્મ આપ્યો છે, ટ્વિન્સ. અને ટ્વિન્સ પણ ખૂબ જ સરસ, બંનેનો આજે સવારે જન્મ થયો છે. બંને અત્યારે ખૂબ જ સ્વસ્થ છે અને હાલ વૃંદાવન ગીર ગૌશાળામાં 125 ગાય માતા છે અને અમારું અહીંનું આખું સંચાલન અમારા નિપમભાઈ પટેલ કરે છે. તો નિપમભાઈ, તમે શું કહો છો કે આપણી હિના નામની ગાય માતાએ વાછડીને જન્મ આપ્યો ટ્વિન્સને, તો તમને કેવો આનંદ છે?
7 વર્ષમાં સૌથી પહેલાં તો આ હિના ગાય માતા એટલે હેલ્ધી બચ્ચા, અને મેં બી મારી લાઈફમાં આવી પહેલી વખત મેં ટ્વિન્સ બચ્ચા જોયા કે જે એકદમ હેલ્ધી, સરસ, જેવો બચ્ચાનો જન્મ થયો એવું પહેલું બચ્ચું તો 10 મિનિટમાં ચાલતું થઈ ગયું હતું, તરત અડધો કલાક પછી બીજા બચ્ચાને. એટલે આજે બહુ ખુશીનું વાતાવરણ છે, અમારો સ્ટાફ પણ આનંદમાં છે. જય ગૌ માતા.
તો આજના દિવસે આ અમારી ગાય માતા છે અને અહીંયા 125 ગાય માતા છે. આ બે વાછડીઓ આવી એટલે હવે 127ની સંખ્યા થઈ છે. અને અહીંયા ગાય માતા આ જીવન રહી શકે તેવી સુંદર વ્યવસ્થા છે. અહીંયા વસુકી ગયેલી ગાય માતા હોય તો તેને પણ અમે ક્યાંય અહીંથી જાકારો દેતા નથી, એટલે આ ગાય માતાને આ જીવન આશ્રય સ્થાન મળી રહે તેવી એક સુંદર અહીંયા વ્યવસ્થા છે. અમારું બધું સંચાલન અમારા પરેશભાઈ દવે તેઓ કરી રહ્યા છે. ખૂબ જ સરસ. તેઓ જીવનધારા વૃદ્ધાશ્રમમાં વડીલ તરીકે આવ્યા હતા, પરંતુ તેમણે અહીંયા આગળ ગાય માતાની સેવામાં તે અને તેમના પત્ની વંદનાબેન બંને જણા અહીંયા સેવામાં લાગી ગયા છે. અને અમારા સિદ્ધાર્થભાઈ પણ અહીંયા ખૂબ જ મેનેજમેન્ટમાં મદદ કરી રહ્યા છે. તો આજના દિવસે અમે ખૂબ જ ખુશ છે કે અમારા ત્યાં આજે ટ્વિન્સ વાછડીનો જન્મ થયો છે. દરેકને વૃંદાવન ગીર ગૌશાળાના પ્રણામ. જય ગૌ માતા.
જય ગૌ માતા.